ઓય, સાંભળો છો?
શું?
તમને ખબર છે,
નહીં.
આદિમાનવો પથ્થરથી આગ લગાવતા હતા?
હે?
હા.
લો બોલો, એટલી મહેનત કરતા હતા અને આજકાલની બૈરાઓ પોતાની જીભથી જ આગ લગાડી દે.
હે, ઓલી કહેવત છે ખબર?
કઈ કહેવત વળી?
સ્ત્રીને નારી શક્તિ કહેવાય, તો પુરુષને શું કહેવાતું હશે?
પુરુષને પુરુષને સહન શક્તિ કહેવાય, જેને આખી જિંદગી બૈરાઓનું સહન જ કરવાનું.
હે, તમે ક્યારે ભૂત જોયું છે?
હમ.
ક્યારે ભૂતની દુનિયામાં ગયા છો?
હા, આખી જાન લઈને ગયો તો.
ક્યારે?
અરે વાહ, શું કરે છે?
કાલે એક્ઝામ છે તો વાંચું છું.
હે, આવી ચોપડી તો હું બે મિનિટમાં વાંચી બતાવું,
આલ્યો, વાંચી બતાવો.
જોજે હો.
પાના નંબર પચીસ ઉપર શું આવે છે? એક ખાસો કે બે?
તું ચોખવટ કરતી જા, મને વેવણાથી બીક લાગે.
અરે પણ રોટલી નું કઉ છું.
અરે એમ તાર ચોખવટ કરી દેવાની.
તમે માર્કેટમાં જાવ છો ને તો મારા હાટુ એક દર્જન કેળા લેતા આવજો.
એ હા, હું જાઉં છું.
લે, કેમ કેળા લીધા વગર ના આવ્યા તમે?
આખું માર્કેટ રખડ્યો, કોઈ એક ડઝન કેળા જ ન આપ્યા. બાર કેળા જ આપતા હતા એટલે હું પછી કેળા જ ન લાવ્યો તારી હાટું.
તમારે તો કરવું ન હોય ને એટલે બધાય બાના આવડે.
બાયુના તો કામ જ ન કરાય કોઈ દી.
તમે ધ્યાન રાખજો હો.
તમે ઓલો નવો સાબુ લાવ્યા ને, એનથી મેં મારો ડ્રેસ ધોયો, ડ્રેસ મારો ચડી ગયો.
હમ
હવે મને નથી થાતો, મારે એનું શું કરવું હવે?
તો એ સાબુથી તું નાઈ લે, કદાચ તને પાછો ડ્રેસ ફિટિંગ આવી જાય.
હમ, કેવા બિસ્કિટ છે
કેમ, કેવા છે?
આવા બિસ્કિટ તો અમે નાના હતા ને ત્યારે કૂતરાને ખવડાવતા હતા.
ડોબી એટલે જ તને આપ્યાસ મેં.
હે, તમારે શરબત પીવું તો ચા પીવી, કોફી પીવી
નહીં ના રે ના, હમ હમ
તો દૂધ પીવું, તો તમારે પીવું છે હું?
નહીં હો, તારું લોય.
એટલા બધા તૈયાર થઈને અત્યારમાં ક્યાં જવું છે?
મારે મારું સુગર ટેસ્ટ કરાવવા જવું છે. કેમ હસો છો?
લે, મીઠું ક્યારે બોલી નથી ને આજ વળી તારામાં હું સુગર આવે?
સાચું ને?